ડાંગ જિલ્લાની અંદર જે વિસ્તાર એવો છે કે જેમાં નેટવર્કનો પ્રોબ્લેમ છે, પ્લસ અહીં મોટેભાગના જે અહીંયાના જે નાગરિકો છે એ બીજા રાજ્યની અંદર જતા હોય કે કામ પર જતા હોય, એટલે એમને ત્યાંથી શોધીને લાવીને અહીંયા એસઆઈઆરનું ફોર્મ ભરાવવું એ ઘણું મુશ્કેલ છે. એટલે અમારી તંત્રને એક ખાસ વિનંતી એ છે કે એસઆઈઆરની કામગીરી જે છે એનો જે સમયગાળો છે એ લંબાવવામાં આવે, ક્યાં તો પછી અમારા શિક્ષકોના જે કર્મચારીઓ જે છે, બીએલઓ જે કામ કરી રહ્યા છે, સહાયકો જે કામ કરી રહ્યા છે, એમને દબાણ કરવામાં ન આવે. ટાર્ગેટ પૂરો કરવા માટે મોડી રાત્રે સુધી કામગીરી સોંપવામાં આવે છે, એ સમય મર્યાદામાં ઘટાડવામાં આવે.
ડાંગ જિલ્લામાં થોડા દિવસ પહેલાં અમને રિપોર્ટ આપેલો ચૂંટણી પંચ દ્વારા અહીંથી આયોગમાંથી કે ડાંગમાં અમુક આટલા ટકા મતદાન, આટલા ટકા અમે ફોર્મ વેચણી કરી, આટલા ટકા કામગીરી. તો અમે અમુક એમાં કામગીરી જોઈ તો 0.049%, 45%, 0 પોઈન્ટ આવી છે. એટલે આ ગામ જે એવા છે કે જે સુબીર તાલુકામાં આવતા છે, એ ગામોમાં અત્યારે હાલમાં બધા લોકો માઇગ્રેશન થઈ ગયેલા છે. જે લોકો સુગરમાં ગયા હોય, કોઈ અમુક ખેડૂતો દ્રાક્ષમાં ગયેલા હોય, અમુક કચ્છ ભુજ ગયેલા છે, એ લોકોને સરકાર દ્વારા કોઈ પણ જાતની સુવિધા કરી નથી આપી, જેના લીધે એસઆરઆઈની કામગીરી અત્યારે સાવ નબળી છે. જેના કારણે લોકો આગલી ચૂંટણીમાં, તાલુકા જિલ્લાની ગ્રામ પંચાયતની ચૂંટણી આવશે, કોઈ પણ આવતી હોય, એમાં લોકો મતદાનથી વંચિત રહી શકવાની સંભાવના છે.